સાવલી તાલુકાના મેવલી ગામ ખાતે છેલ્લા ઘણા લાંબા સમયથી ચાલી રહેલા ગેરકાયદેસર રેતી ખનન સામે ગ્રામજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. મેવલી ગામની આસપાસની ખેતીલાયક જમીન, સરકારી પડતર જમીન તેમજ ખુલ્લા વિસ્તારોમાંથી બિનપરવાનગીથી મોટા પાયે માટી ખનન કરવામાં આવી રહ્યું છે. નિયમોને તોડી ભારે મશીનરી અને ડમ્પરો દ્વારા દિવસ રાત માટી ઉપાડીને બહાર વેચવામાં આવી રહી છે. પરિણામે ગામના આંતરિક રસ્તાઓ સંપૂર્ણપણે ખસ્તા હાલતમાં પહોંચી ગયા છે, જેને લઈને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર ફરિયાદ કરવા છતાં પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ અસરકારક કાર્યવાહી કરવામાં આવતી નથી. ગ્રામજનોનું કહેવું છે કે અધિકારીઓની આંખ મિચોલી અને મિલીભગતને કારણે ખનનકારોના હોડમાં વધારો થયો છે અને તેઓ નિર્ભય બનીને ગેરકાયદેસર આ પ્રવૃત્તિ ચાલુ જ રાખી રહ્યા છે. ગેરકાયદેસર ખનનને કારણે ખેતી પર ગંભીર અસર થતી હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. ભારે ખનનને કારણે ભૂગર્ભ જળસ્તર ઘટવાની ભીતિ પણ સેવાઈ રહી છે. વિરોધ પ્રદર્શન દરમિયાન ગ્રામજનોએ તાત્કાલિક ગેરકાયદેસર માટી ખનન બંધ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી થાય તેમજ ખનનકારો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠાવી હતી. જો તેમની માંગણીઓ સંતોષકારક રીતે પૂર્ણ નહીં થાય તો આવનારા દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ગ્રામજનોએ ઉચ્ચારી છે.
અમે મેવલી ગ્રામજનો, રેવન્યુ અમારું ડુંગરાપુરા ને સીમમાં સર્વે નંબર ચારસો એક, ચારસો બાસીના કંઈક આજુબાજુમાં અમને પંચાયતે ગેરરીતિથી ઠરાવ આવેલ છે અને ખોટી રીતનું માટી મોરમનું ખનન થઈ રહેલ છે. તમે આજ રોજ ગ્રામજનો હાથે મળીને અમારું ગેરકાયદેસર ખનન કરેલ છે એનો અમે ખુલ્લો પૂરો વિરોધ કરેલ છે અને એના કોઈપણ કાગળિયા જે તે કંપનીએ આપેલા છે એ કંપની અમને કોઈ એનો ખુલાસો કે કોઈ કાગળ કે ખોટી રીતનું કઈ રીતનું ઊંડાઈ થયેલું છે એનું સર્ટિફિકેટ કે કાગળો અમને ઘણા દિવસથી હું માગી રહ્યો છું. આજ રોજ મેવલી ગ્રામ પંચાયતના માજી સરપંચ ભીખાભાઈ ઉર્ફે નરેન્દ્ર જીતેન્દ્રસિંહ ઘણા દિવસોથી લડત કરી રહ્યો છું, પણ આ કંપની મને પૂરેપૂરો જવાબ આપી શકતા નથી અને ખોટી રીતનું ખનન કરે છે. તો આજે મેં ગ્રામજનોને એકાઠન આ મશીન આગળ અમે મુલતવી કામ કરી રખાયેલી છે. આપનું નામ મારું નરેન્દ્રસિંહ જીતેન્દ્રસિંહ ઉર્ફે ભીખાભાઈ, માજી સરપંચ, મેવલી ગ્રામ પંચાયત.
રોજ મેવલી ગામના ગ્રામજનો ભેગા થઈને ખનન થતેલું તેને અટકાવવા માટે અમે બધા ગામજનો ભેગા થયેલા છીએ અને કોઈ પણ ગામ કોન્ટ્રાક્ટરે અમને કોઈ પણ પ્રકારની જાણ કરેલ નથી. કેટલું ગોદ્યું છે, શું કર્યું છે, કેટલા ફૂટ ઊંડાઈ છે તેની બી જાણ કરવામાં આવેલી નથી. તો અમારા ગામજનોની એક વિનંતી છે કે આ તાત્કાલિક ધોરણે જે તે પુરાવા પુરાવા આપી ખનન થાય છે તેનું બંધ કરવા વિનંતી છે.
ખનન થયું છે, બંધ થવું જોઈએ.
આપનું નામ?
મારું નામ મનુભાઈ જાલમભાઈ ચૌહાણ.